નમસ્કાર, નમસ્તે, નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ સર વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી YouTube channel Ocean coaching classes. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે જ્ઞાન સાધના પ્રખરતા કસોટીની જે સ્કોલરશીપ પરીક્ષા બે હજાર ચોવીસમાં આવી રહી છે એના વિભાગ બી એટલે કે સેટના ગણિત વિષયના ચેપ્ટર નંબર બે એકચલ સુરેખ સમીકરણમાં આપણે જોઈશું પરીક્ષામાં પાસ થવા માટેના આઈએમપી પ્રશ્નોનું સમજૂતી સાથેનું સોલ્યુશન. કારણ કે આ એક્ઝામ પાસ કરવાથી તમને મળી શકે છે વિદ્યાર્થી મિત્રો ચોરાણું હજાર રૂપિયા સુધીની. નેવું હજાર લખ્યા છે, હા, કે નેવું હજાર પ્લસ જ સમજવાના છે, બરાબર છે? આપણે ટોટલ તમને મળી શકે ચોરાણું હજાર રૂપિયાની સ્કોલરશીપ. આ એક્ઝામની તૈયારી કરવી છે તો તમારે અમારી સાથે જોડાઈને રહેવાનું છે. સાહેબ, આની માહિતી ક્યાંથી મળશે કે ટેસ્ટ કઈ રીતે છે, એક્ઝામ ડેટ શું છે, બધી એ બધી માહિતીનો વિડીયો બનાવેલો છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપને મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં તે મેળવી શકો છો. અને હા, આ તૈયારી કરવા માટેનું પુસ્તક પણ છે, તે પુસ્તક પણ તમને અહીંથી જ મળી જશે, જેની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપને આપેલી છે. ચાલો તો જોઈએ આપણે. બાકી વિદ્યાર્થી મિત્રો, વિડીયો લાઈક કરવાનો છે, શેર કરવાનો છે, ચેનલને સબસ્ક્રાઇબ કરવાની છે અને કોમેન્ટની અંદર તમારે દરેકે દરેક કોમેન્ટ કરતું જવાનું છે. ચાલો જોઈએ સવાલ નંબર એક શું કહે છે? ત્રણ એક્સ માઇનસ ત્રણ છેદમાં પાંચ બરાબર બે એ શું એ શું દર્શાવે છે? વાક્ય દર્શાવે છે, વિધાન દર્શાવે છે, ભૂમિતિ દર્શાવે છે કે સમીકરણ દર્શાવે છે? તરત મગજમાં ખ્યાલ થાય કે સાહેબ આ બરાબરની નિશાની એટલે કે આ સમતાની નિશાની કહેવાય. સમતાની નિશાની દર્શાવતું હોય તો એને અમે શું કહીએ છીએ? સમીકરણ કહીએ છીએ. ક્લિયર? ચલો ત્યારબાદ જોઈએ નેક્સ્ટ સવાલ નંબર બે. સાત એક્સ માઇનસ ત્રણ ના છેદમાં આઠ બરાબર બે માં કોણ ચલ છે? જે આપણું બીજી એબીસીડી માં લખેલા હોય લેટર્સ એ ચલ કે બધા. અહીંયા ચલ કોણ છે? એક્સ. કોણ છે? એક્સ આપણો ચલ. અહીંયા પણ ઓપ્શન ડી આપણો કરેક્ટ આન્સર. ક્લિયર છે? ચલો એ સિવાય એક્સ નો સહગુણક કોણ આવશે? સાત આવશે. જોઈએ ત્યારબાદ સવાલ નંબર ત્રણ. એક્સ ના પાંચમા ભાગમાંથી બે બાદ કરતા સાત મળે છે, તેને શું લખાય? તો એક્સ ના પાંચમા ભાગમાં એટલે એક્સ ના છેદમાં પાંચ માંથી કેટલા બાદ કરો? બે બાદ કરો અને મળશે કેટલા? સાત. આવું કઈ સમીકરણ છે? હા, તો ઓપ્શન એ ની અંદર આવું સમીકરણ છે, તો એ આપણો થઈ ગયો જવાબ. ક્લિયર? ત્યારબાદ નેક્સ્ટ સવાલ નંબર ચાર. એક પેટીમાં બાર કેરી હોય તો એન પેટીમાં કેરીની સંખ્યા કેટલી લખાય? એક પેટી એટલે કે બાર, તો એન પેટીમાં કેટલી થાય? બાર ગુણ્યા એન એટલે કે બાર એન. બાર એન ક્યાં આપ્યું? ઓપ્શન ડી માં આપ્યું. ઓપ્શન ડી આપણો સાચો જવાબ. ક્લિયર? ખબર પડે છે વિદ્યાર્થી મિત્રો? હું તમારો સમય નહીં બગાડીશ, ફટાફટ જ આપણે સોલ્યુશન કરીશું, કારણ કે ખાલી ખોટી અન્ય વાતો કરતા કરવા કરતા તમારું જ ફોકસ ફક્ત ને ફક્ત સમજવામાં હોવું જોઈએ, બરાબર છે? ચાલો આપણે જોઈએ ફટાફટ સવાલ નંબર પાંચ કે એક્સ સેન્ટીમીટર બાજુ ધરાવતા ચોરસનું ક્ષેત્રફળ જણાવો.
તો ચોરસના ક્ષેત્રફળનું સૂત્ર શું આવે? બાજુ ગુણ્યા બાજુ. તો બાજુનું માપ છે એક્સ, એક્સ ગુણ્યા એક્સ. ચાલો ઓપ્શન બી સાચું. અરે એમ ન હોય ભાઈ, બીજા ઓપ્શન એ જોવા પડે. ડાયરેક્ટ એક ઓપ્શન જોઈને જવાબ ટીક નહીં કરવાનો. ઓપ્શન સી માં જો એક્સ ગુણ્યા એક્સ નો મતલબ શું થાય? એક્સ સ્ક્વેર થાય. એક્સ સ્ક્વેર પણ લખવાનો છે આપણે. બી સી બંને ઓપ્શન, તો વિકલ્પ ડી ની અંદર આપ્યું, વિકલ્પ બી અને સી બંને, તો હા ઓપ્શન ડી મારો કરેક્ટ આન્સર છે. ક્લિયર? ત્યારબાદ નેક્સ્ટ. અરે વાહ, જો તમારા માટે મેં કીધું હતું ને પુસ્તક કે બુક, તો બુક છે આપણે પાસે વિન પબ્લિકેશનની છે કે જે તમારા માટે ખાસ ઉપયોગી છે. વિન જીએસએસસી ગુજરાતી માધ્યમ અદ્યતન આવૃત્તિ છે, ધોરણ આઠ માટેની છે અને આ પ્રથમ આવૃત્તિ સરસ મજાની છે. વિન હેલ્પ એજ્યુકેશન દ્વારા કે આપની હેલ્પ કરવા માટે કે તમે વિન થઈ શકો એ માટે વિન હેલ્પ દ્વારા એક એજ્યુકેશન દ્વારા એક સરસ મજાનું પુસ્તક બનાવ્યું છે કે જે જ્ઞાન સાધના સ્કોલરશીપ એક્ઝામમાં ઉપયોગી થઈ શકે છે. એની પુસ્તકની કિંમત છે માત્ર ત્રણસો એંસી રૂપિયા છે, પરંતુ અમે તમને આપીશું ડિસ્કાઉન્ટ રૂપિયા હંડ્રેડ, એ ખરીદી ભાવ તમને પડશે બસો ને એંસી રૂપિયામાં. આ ઓનલાઈન ખરીદી પર તમને કુરિયર ચાર્જ છે એકદમ ફ્રી. લિંક એની ક્યાં આપેલી છે? આપણે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે એની, તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો ખાસ. ત્યારબાદ નેક્સ્ટ સવાલ નંબર છ, ટુ કૌંસમાં એમ માઇનસ વન બરાબર ચાર નો ઉકેલ શું મળે? ઉકેલ મેળવવાનો છે, બે આ સાઈડ ગુણાકારમાં છે તો એમ માઇનસ એક બરાબર ચાર ના છેદમાં બે, બે દો ચાર, બે વધ્યા, માઇનસ એક સામે જશે એટલે એમ બરાબર બે પ્લસ એક, તો એમ બરાબર છ ગડે ત્રણ. કઈ જગ્યાએ છે? Option D. Therefore your option D is right answer. બસ ઉકેલ મેળવવાનો આ રીતે છે. આ બધા નિયમો હોય તે નિયમો તમને ખબર હોય, તમે ભણી ચુક્યા છો. સાતમો સવાલ, પાંચ એક્સ પ્લસ એક બરાબર અગિયાર નો ઉકેલ શું મળે છે? પાંચ એક્સ બરાબર અગિયાર માઇનસ એક એટલે દસ, એક્સ બરાબર દસ ભાગ્યા પાંચ એટલે વગડે બે. ખબર પડી જવી જોઈએ વિદ્યાર્થી મિત્રો કે કઈ રીતે દાખલો થાય છે. હવે હા ફટાફટ ચલો, હજી ના સમજ પડી તો હજી એક વખત આખો દાખલો સ્ટેપ વાઇઝ સમજાવો. પાંચ એક્સ બરાબર અગિયાર માઇનસ એક, પાંચ એક્સ બરાબર દસ, એક્સ બરાબર દસ ના છેદમાં પાંચ, દસ નો મતલબ થાય પાંચ દુ દસ, પાંચ પાંચ ઉડી જાય, એક્સ બરાબર બગડે. ક્લિયર? એક્સ બરાબર બગડે બે ક્યાં આપ્યું છે આ સાહેબ? ઓપ્શન એની અંદર બે આપેલા છે, two. X is equal to is our right answer. જોઈએ ત્યારબાદ નેક્સ્ટ સવાલ નંબર આઠ, ટુ વાય પ્લસ પાંચ ના છેદમાં બે બરાબર સાડત્રીસ ના છેદમાં બે નો ઉકેલ શોધો. ચાલો, two y is equal to thirty seven by two minus five by two. Two y is equal to thirty seven minus five, જો છેદ બે ના સરખા છે, thirty seven minus five it means thirty two by two. તો સિક્સટીન ટુ એટલે કે સોળ દુ બત્રીસ, બગડે બે બગડે ઉતરી જાય ઉડી જાય, તો ટુ વાય બરાબર સોળ, તો વાય બરાબર સોળ ના છેદમાં બે, આઠ દુ સોળ, બે બે ઉડી જાય, વાય બરાબર કેટલા આવશે? આઠ. આપ્યું છે ઓપ્શન એ ની અંદર છે વાય બરાબર આઠ.
ક્લિયર તમારો જવાબ? જોઈએ ત્યારબાદ નેક્સ્ટ નવમો, કોઈ એક સંખ્યાના આઠ ગણામાં ચાર ઉમેરતા તેનું પરિણામ સાઠ મળે છે, તો તે કઈ સંખ્યા હશે? અહીંથી ઓપ્શનમાંથી જ કરાય આને. એ સાત છે આઠ ગણા કરો તો સાત ના આઠ ગણા છપ્પન થાય, છપ્પન માં ચાર ઉમેરો તો સાઠ મળે છે. હા સાહેબ, વાત સાચી છે. આ થઈ ગયો આપણો જવાબ. ફરી એક વખત કે સાત ના કેટલા ગણા કરવાના? આઠ ગણા કરવાના અને એમાં ચાર ઉમેરવાના. સાત અઠા છપ્પન પ્લસ ચાર બરાબર સાઠ મળ્યું, આ મળ્યું. ઓપ્શન એ જ આપણો જવાબ. બાકીના ઓપ્શન કઈ રીતે નીકળ્યા? આઠ ગુણ્યા આઠ, આઠ ગુણ્યા આઠ એમાં ચાર ઉમેરો તો કેટલા થાય? ચોસઠ પ્લસ ચાર એટલે અડસઠ થાય. કેટલા થાય? અડસઠ. તો અડસઠ આપણો જવાબ બનતો નથી. ચાર ના આઠ ગણા પ્લસ ચાર તો આઠ ચોક બત્રીસ, બત્રીસ પ્લસ ચાર એટલે કેટલા થઈ ગયા? છત્રીસ. છત્રીસ એ આપણો જવાબ નથી બનતો. આપણો જવાબ તો કેટલા હોવો જોઈએ? સાઠ આવે છે. સાઠ ગુણ્યા આઠ તો ઓલરેડી છ અઠ્ઠા કરો તો ચારસો ને એસી થઈ જાય. આપણે તો જોઈએ છે કેટલા? સાઠ જોઈએ છે. ચાર એ ઉમેરવાની જરૂર નથી. ચાર ત્રણે ત્રણ ઓપ્શન કેન્સલ, ઓપ્શન એ જવાબ. આ તમે એમસીક્યુ થી કર્યો, હવે મેથડ વાઇઝ જવું છે. કોઈ સંખ્યાના આઠ ગણા એટલે એક્સ ના આઠ ગણા એટલે આઠ એક્સ પ્લસ ચાર બરાબર સાઠ. ચાર સામે જવા દો, અહીંયા વધશે આઠ એક્સ બરાબર સાઠ માઇનસ ચાર એટલે એનો જવાબ થઈ જાય છપ્પન. એક્સ બરાબર છપ્પન ભાગ્યા આઠ, આઠ સત્તા છપ્પન, આઠ આઠ ઉડી જાય તો એક્સ બરાબર સાત. ક્લિયર? ઓપ્શન એ તમારો. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ દસમો સવાલ. આનંદી એક સંખ્યા ધારે છે, ધારો કે એને એક્સ ધારી છે, એના પાંચના છેદમાં બે ભાગમાંથી તો પાંચના છેદમાં બે ભાગમાંથી સાત બાદ કરે છે તો મળતું પરિણામ ત્રેવીસ છે. માઇનસ સાત સામે જવા દો, પાંચ એક્સ બરાબર ત્રેવીસ પ્લસ સાત ત્રીસ, ત્રીસ ગુણ્યા બે સાઠ થશે ને સાઠ ભાગ્યા પાંચ તો સાઠ ભાગ્યા પાંચ એટલે બાર પંચા સાઠ, પાંચ પાંચ ઉડી જાય તો એક્સ બરાબર આવે બાર, સાઠ ભાગ્યા પાંચ બાર. તે સંખ્યા કઈ હશે? બાર હશે. ક્લિયર છે? Option A is our right answer. આ વિદ્યાર્થી મિત્રો ખાસ એટલું પણ યાદ રાખજો કે જ્ઞાન સાધના સ્કોલરશીપ પ્રખરતા કસોટી માટેની તમારી ફ્રી બેચ આવી ગઈ છે, જેની અંદર લાઈવ રેકોર્ડેડ ક્વિઝ, ગયા વર્ષનું paper solution, model paper solution અને બુક મળવાની છે. સાથે સાથે આ મેટના બધા પોર્શનનું સોલ્યુશન, સેટના દરેકે દરેક પોર્શનનું સોલ્યુશન આપવામાં આવશે. ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, આ દરેક પ્રશ્નના સંપૂર્ણ સચોટ સાચા માહિતી સાથે સોલ્યુશન અને તાર્કિક કારણો સાથે સોલ્યુશન તમારી સમક્ષ રજૂ કરવામાં આવશે. જે વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ, વાહ, અહીંયા તો આપણા ચેપ્ટર બે ના તમામ દાખલાઓ પૂરા. નેક્સ્ટ વિડીયોની અંદર મળીશું ચેપ્ટર ત્રણ ના દાખલાઓ સાથે. ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.